સુરતના ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાએ પોતાની ચાર વર્ષની બાળકીની સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલકે છેડતી કરી હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. છેલ્લા ચાર મહિનાથી છેડતી કરનાર રિક્ષા ચાલકને પોલીસે દબોચી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં નરાધમ રિક્ષા ચાલકની કરતૂત સામે આવી છે, જેમાં નરાધમ રિક્ષા ચાલક બાળકીને રિક્ષામાં એકલી બેસાડી અથવા તો કોઈ ઝાડી પાસે લઈ જઈ બીભત્સ હરકતો કરી અને શરીર પર હાથ લગાવી છેડતી કરતો હતો. આ ચાર વર્ષની માસૂમ બાળા જ્યારે માતા પિતાને આ અંગે જાણ કરતા માતા પિતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી અને બાળાના પિતાએ ત્વરિત આ અંગે ખટોદરા પોલીસ મથકમાં જઈ ફરિયાદ દાખલ કરાવી હતી. જે ફરિયાદના આધારે ખટોદરા પોલીસે આરોપી મુતલિબ શેખની ધરપકડ કરી છે. આ અંગે પોલીસે કહ્યું કે આશરે એક મહિનાથી રિક્ષા ચાલક દ્વારા તેની શારીરિક છેડતી કરવામાં આવી રહી હતી. ચાર વર્ષની માસૂમ બાળકીએ પહેલા માતાને અને ત્યારબાદ પિતાને વાત કરી હતી, જેના આધારે તેઓએ ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અમે આરોપી મુત્તલિબ શેખની ધરપકડ કરી છે. આરોપી રિક્ષા ચાલક છે અને બાળકીને રોજે સ્કૂલથી લેવા અને મૂકવા માટે આવતો હતો. Bureau report, G news.